ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજો દાખલો જોઈએ. સંખ્યા શ્રેણી ભાગ 2 ની અંદર ત્રીજો દાખલો. એની રકમ છે 13, 19, 38 અને 68. તો હવે આપણે આની અંદર પણ એ જ કરીશું, બાદબાકીના નિયમ પ્રમાણે 19 ઓછા 13 કેટલો જવાબ આવે? 6. હવે 38 ઓછા 19, 19 દુ 38, કેટલો આવ્યો? 19. હવે 68 ઓછા 38 કેટલા આવશે? 30. જો અહીંયા આ પ્રમાણેનો દાખલો આપણે ગેપ શોધી, હજી આની ગેપ શોધીશું તો શું આવશે? 19 ઓછા 6 કેટલા આવશે? 13. 30 ઓછા 19 કેટલા આવશે? 11. હવે જો આપણે આના ઉપરથી ખ્યાલ આવી ગયા, આના વચ્ચે કેટલી જગ્યા રાખેલી છે, અમને કેટલી સંખ્યા કરેલી છે? બે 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 સંખ્યા ઓછી કરે જાય. જો આ સંખ્યા ઉપરથી આપણને આ સંખ્યાનો ખ્યાલ આવી ગયો કે બે બે ઘટાડે જાય. હવે 11માંથી આપણે બે ઘટાડીશું, 11 ઓછા 2 કેટલા આવશે? 9. આ 9ને આપણે શેની અંદર ઉમેરી કાઢવાના? 30ના અંદર. એટલે 30 વત્તા 9 કરીએ એટલે કેટલા થાય? 39. એટલે હવે આગલી જે જગ્યા આવશે ગેપ, એ 39ની ગેપ આવશે. એનો બાદ જે તફાવત આવશે 39માં આવશે. એટલે આપણે શું કરીશું? 68 વત્તા 39 ઉમેરીશું. એટલે 68ની અંદર 39 ઉમેરીએ એટલે જવાબ કેટલો આવે? 107. આ 107 આપણો જવાબ અહીંયા આવશે. ખ્યાલ આવી ગયો? આ એક વખત જોઈ લેજો. શું કર્યું? 19માંથી 13 બાદ કર્યા 6, 38માંથી 19 બાદ કર્યા 19, 68માંથી 38 બાદ કર્યા તો 30. હવે આ જે જવાબ આવ્યો એની આપણે પાછી ગેપ શોધીશું. એટલે આ 19માંથી 6 એટલે 13 આવ્યા, 30માંથી 9 કર્યા એટલે 11 આવ્યા. હવે આપણે જોયું અહીંયા કે દરેકની વચ્ચે બેનો તફાવત અમને બાદ કરી ગયા, બે બે સંખ્યા ઓછી કરી ગયા છે. 13માંથી 11 બાદ કર્યા, 11માંથી આ 9 આવ્યા, એટલે બે બે સંખ્યા ઓછી કરી ગયા, એટલે 9 આવ્યા. એ આપણે અહીંયા જ્યાં ગેપ આવ્યો ત્યાં એની અંદર ઉમેરી કાઢીશું એટલે કેટલા આવશે? 39. 39ને આપણે 68ની અંદર ઉમેરી એટલે આપણો જવાબ 107 આવી ગયો. ખ્યાલ આવી ગયો? ઓકે.